તમારા રેશન કાર્ડ ઉપર મળવાપાત્ર જથ્થો કેટલો છે અને બીજું કે તમને મળવાપાત્ર જથ્થો નથી મળતો તો એના માટે આપણે હેલ્પલાઇન નંબર ક્યાં કરી શકીએ, કોલ તમે હેલ્પ ક્યાં માગી શકો છો. અને ખાસ કરીને મેન મહત્ત્વની વાત એ છે કે તમે રેશન કાર્ડ ઉપર તમને કેટલું અનાજ મળે છે તમારા રેશન કાર્ડ ઉપર, એ તો મિત્રો ઘણા લોકોને ખબર પણ નથી હોતી. કારણ કે પહેલાં એવું હતું કે રિસીવ કોપી તમને મળતી હતી, પણ અત્યારે ઓનલાઈનની સિસ્ટમ થઈ ગઈ છે. તમારી ફિંગરપ્રિન્ટ લઈને તમને છે ને ચિઠ્ઠી બનાવીને તમને આપી દે છે કે રેશન કાર્ડ, તમને ખ્યાલ પણ નથી હોતું કે રેશન કાર્ડ તમને મળવાપાત્ર જથ્થો કેટલો હોય છે. ઘણા લોકો આ કન્ફ્યુઝ છે, પણ મિત્રો બધા લોકો એવા પણ નથી હોય કે જે મળવાપાત્ર જથ્થો છે એમાંથી તમને ઓછું આપતા હોય ને એવું પણ હોતું નથી. પણ કદાચ તમને એવું મનની અંદર એવું લાગે છે કે મળવાપાત્ર જથ્થો મને ઓછો મળી રહ્યો છે, તો તમે ચેક કરી શકો છો તમારા રેશન કાર્ડ દ્વારા, મોબાઈલ દ્વારા, કે તમને તમારા રેશન કાર્ડ ઉપર તમને મળવાપાત્ર જથ્થો કેટલો છે, એની કેટલી રકમ થાય છે, કેટલા પૈસા થાય છે, એ બધી માહિતી તમે છે ને તમારા મોબાઈલ દ્વારા ઘરે બેઠા મિત્રો જોઈ શકો છો, માત્ર રેશન કાર્ડ નંબર નાખીને. તો ચલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ, આપણે વિડીયોની વાર નથી લગાડવાની. તો અહીંયા પ્રોબ્લેમ મિત્રો છે કે રેશન કાર્ડ ઉપર અનાજ કેટલું આપણને મળે છે, દર મહિનાનું અનાજ જે મળે છે આપણે કઈ રીતે ચેક કરી શકીએ કે આપણા રેશન કાર્ડ ઉપર આપણને કેટલું અનાજ મળે છે. તો વિડીયોમાં ધ્યાન આપજો, કારણ કે ઘણી બધી મિત્રો આપણે વિડીયો બનાવી છે, પણ હવે ગુજરાતીમાં મિત્રો માહિતી તમારા માટે ઘણી ઓછી વિડીયો આવે છે, પણ મિત્રો બનાવવાની પૂરી કોશિશ કરીશ જેથી મિત્રો ઘણા લોકોને ખબર પડે કે આપણા રેશન કાર્ડ ઉપર કેટલું અનાજ મળે છે, ઘરે બેઠા તમે ચેક કરી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમે છે તો કોમેન્ટ કરજો મિત્રો, આવા વિડીયો પણ આપણે સરકારી કામકાજના પણ બનાવવાની કોશિશ પૂરી કરીશું. અને ચેનલને પણ મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને આગળ શેર કરજો, ઘણા લોકોને કામ પણ આવી શકે છે. તો સૌથી પહેલાં તો મિત્રો જુઓ અહીંયા જે પેજ છે મેં ઓપન કરેલું છે, તમારા અધિકાર જાણો, અહીંયા વિસ્તાર મુજબ રેશન કાર્ડ વિશેની માહિતી છે, તમારા રેશન કાર્ડ વિગતો અને ઓનલાઈન તપાસ ચકાસો, અને અહીંયા ઘણી બધી વ્યાજબી દુકાનો સાથે અહીંયા ઘણી બધી કામગીરી રેશન કાર્ડને લગતું ટોટલ કામકાજ અહીંયા તમે આ વેબસાઇટની અંદર જોઈ શકો છો. આપ જોઈ શકો છો રેશન કાર્ડના ગુજરાતી છે, સ્પેશિયલ રેશન કાર્ડ વિશેની માહિતી છે, જ્યાં તમે તમારી ફરિયાદ ઓનલાઈન નોંધાવી શકો છો. જો અહીંયા ઓપ્શન તમને મળે છે. તો જિલ્લા પાણી પુરવઠા અહીંયા છે પુરવઠાનો અધિકારી અને સંપર્ક વિગતોનો કોન્ટેક નંબર જોઈએ તો કોન્ટેક નંબરો પણ તમને મળશે. અને સરકારી કોઈપણ કર્મચારીના કોન્ટેક નંબરો મિત્રો તમારે મેળવવા હોય ને તો એની પણ આપણે અલગથી વિડીયો 100% બનાવીશું. જો વિડીયો ગમે તો આગળ શેર કરજો અને કોમેન્ટ પણ કરજો. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા જો આ વેબસાઇટ છે સ્પેશિયલ રેશન કાર્ડની, આપ જોઈ શકો છો અહીંયા રેશન કાર્ડની છે. તો અહીંયા તમારે ગુજરાતીમાં કરવા માટે અહીંયા ગુજરાતીનું ઓપ્શન છે, તમારે ગુજરાતી ભાષા કરી લેવાની છે. આ વેબસાઇટને તમારે આવી રીતે ઓપન કરી લેવાની છે. વેબસાઇટને કઈ રીતે આપણે સર્ચ કરવાની છે, તો મેં જે સર્ચ કર્યું છે અહીંયા થોડે પહેલાં બેકઅપ આવી જાઉં થોડોક એક પોઈન્ટ. તો અહીંયા જે વેબસાઇટમાં મેં લખેલું છે, જો my ration card Gujarat ખાલી લખેલું છે, બીજું કંઈ વધારે લખેલું નથી. થોડાક આપણે ઉપર જશું એટલે તરત આપણે તમને અહીંયા મળે છે ગુજરાતીમાં લખેલું છે, જુઓ રેશન કાર્ડ. આ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરી લઈએ, ગુજરાતીમાં જ લખેલું છે રેશન કાર્ડ. તો અહીંયા તમને આ વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. હવે અહીંયા બધું ઇંગ્લિશમાં લખેલું છે, તો અહીંયા ત્રણ ટપકા છે, એની ઉપર ક્લિક કરીને અહીંયા તમારી ભાષા ટ્રાન્સલેટ તમે કરી શકો છો ગુજરાતીમાં. તો અહીંયા આપણે ગુજરાતી ટ્રાન્સલેટ કરી લઈએ તો ગુજરાતી ભાષા થઈ ગઈ છે. અહીંયાથી તમને એક ઓપ્શન મળે છે, રેશન કાર્ડમાં કેટલું અનાજ મળે છે આપણે ચેક કરવાનું છે. તો એના માટે તમને ઓપ્શન મળે છે તમારો અધિકાર જાણો.
તો થોડુંક ઝૂમ કરી લઉં. અહીંયા રેશન કાર્ડને લગતી માહિતી છે ટોટલ. તો તમારો અધિકાર જાણો એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે મિત્રો એની ઉપર ક્લિક કરશો ને એટલે તમને એક પેજ, નવા પેજનું એક ઓપન થશે. તો અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન ખુલે છે, જ્યાં તમને અહીંયા your ration card number, તમારો રેશન કાર્ડ નંબર, અહીંયા આપ જે બોક્સ છે ને એની અંદર તમારો રેશન કાર્ડ નંબર તમારે એન્ટર કરવાનો છે. તો મિત્રો ખાસ ધ્યાન આપજો, હું રેશન કાર્ડ નંબર મારો અહીંયા એન્ટર કરી લઉં છું. ચલો અહીંયા જે મારો રેશન કાર્ડ નંબર છે ને એ હું અહીંયાથી એન્ટર કરી લઉં છું. તો મેં મારો રેશન કાર્ડ એન્ટર કરી લીધું છે અને કેપ્ચા કોડ અહીંયા આપ્યો છે. આ કેપ્ચા કોડ છે ને આ બોક્સમાં તમારે નાખવાનો રહેશે. તો કેપ્ચા કોડ હું નાખી દઉં છું. જુઓ અહીંયા તો કેપ્ચા કોડ નાખી દીધો છે અને મેં આગળની પ્રોસેસ ઉપર ક્લિક કરી લઈએ. તો જો આગળની પ્રોસેસ મેં ક્લિક કરી છે તો તમને આ ટાઈપનું એક પેજ જોવા મળશે. એની પર જો કેપ્ચા કોડ, મતલબ જે કેપ્ચા કોડ નાખ્યો છે ને એ થોડોક મતલબ કેપ્ચા કોડમાં ભૂલ છે, તો આપણે ફરીથી નાખીએ. તો કેપ્ચા કોડ અહીંયા ફરીથી આવી ગયો છે. તો આ રીતે મેં નાખી દીધો છે અને વ્યૂ ઉપર વ્યૂ જુઓ એની પર આપણે ક્લિક કરી લઈએ. તો ચલો એની પર ક્લિક કરી લીધું છે. તો આગળનું પેજ તમારી સામે આ ટાઈપનું આવી જશે. તો અહીંયા તમને કેપ્ચા કોડનું ના પાડે છે. તો ખાસ કરીને મિત્રો જે કેપ્ચા કોડ છે એમાં કોઈ ભૂલ ના થઈ જોઈએ એ ખાસ તમારે ધ્યાન આપવાની છે મિત્રો. તો અહીંયા કેપ્ચા કોડ આપણે કમ્પ્લીટ નાખીએ તો પણ ફીચર ના પાડે છે, તો એની કોઈ પ્રોબ્લેમ હોઈ શકે છે. તો જુઓ મિત્રો અહીંયા આપણા રેશન કાર્ડ ઉપર કેટલું અનાજ મળે છે એ તમને અહીંયા જોવા મળી રહેશે. ઝૂમ કરી લો અને ઝૂમ કરીને તમે જોઈ લો મારા રેશન કાર્ડ ઉપર મને કેટલું અનાજ મળે છે એ બધી માહિતી તમને મળી રહેશે. અહીંયા રેશન કાર્ડની ટોટલ માહિતી છે, જોઈ લો. અહીંયા 1 કિલો શું લખેલું છે જુઓ, આખા ચણા લખેલા છે. અહીંયા એચડી ઘઉં છે 8 કિલો અને રિફાઇન્ડ ચોખા છે, તો કોપીરાઇટ ચોખા છે આ 4 કિલો. તો અહીંયા જુઓ તુવેર દાળ છે અને મીઠું પણ છે. તો એની રકમ કેટલી થાય છે રકમ પણ અહીંયા લખેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે લ્યો તો જ તમારે રકમ આપવાની હોય છે, બાકી તમે ના લ્યો તો તમારે કોઈ રકમ આપવાની હોતી નથી. તો માહિતી તમને મિત્રો ખાસ કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. બધું અત્યારે હાલની સિસ્ટમની અંદર મોબાઈલની અંદર ઓનલાઈન બધું તમે ઘરે બેઠા બધું ચેક કરી શકો છો. તો આવી માહિતી વધુ મેળવવી તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, અને વિડીયોને વધુમાં વધુ મિત્રો શેર કરજો, જેથી ઘણા લોકોને મિત્રો કામ આવી શકે મિત્રો.